સુરતના ખાંડ બજાર સૂર્યપુર ગરનાળા નજીક ભૂવો પડ્યો. રસ્તા પર ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી. વરસાદની સિઝનમાં સુરતમાં અનેક જગ્યા પર પડ્યા છે ભૂવા. લોકોને હાલાકીનો કરવો પડી રહ્યો છે સામનો. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીનો પોલ ખુલ્લી. ખાંડ બજાર ગરનાળા પાસે ભૂવો પડતા તંત્રએ ભૂવાની ફરતે બેરિકેડિંગ કર્યું. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.
આપણું નામ?
નરેન્દ્ર.
નરેન્દ્રભાઈ, કઈ જગ્યા છે અને શું સમસ્યા છે?
સૂર્યપુર ગરનાળું ખાંડ બજાર.
શું સમસ્યા છે?
એ ગરનાળા પરથી નીચે જે મોટી ડ્રેનેજ લાઈનો થાય છે, તો ત્યાં મોટી ગ્રીલો નાખીને ફિટ કરેલું છે, પણ એ એક દિવસ રિપેર થાય અને 3 દિવસ ખરાબ હોય છે.
કેવી તકલીફ પડી રહી છે?
એ આપ જોઈ જ શકો છો કે જે સૂર્યપુર ગરનાળાથી લઈ અને જે બ્રિજ સુધીનો ટ્રાફિક સર્જાયો છે.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
આ રોજની સમસ્યા છે એવું કેવું હોય તો કહી શકાય, કારણ કે ત્યાં અત્યારે પણ એટલા બધા ખાડાઓ પડેલા છે કે એનો કોઈ હલ જ નથી.
શું માંગ છે?
પ્રોપર રિપેર થવું જોઈએ. જ્યારે પબ્લિકની કોઈ પણ વસ્તુ કંઈ પણ જરાક મિસ્ટેક થાય છે ત્યારે એસએમસી માટે મોટી તબાહી લઈને પબ્લિક ઉપર ચડી બેસે છે અને આ પોતે રિપેર કરે છે તો કેવું રિપેર કરે છે કે બીજે જ દિવસે ખરાબ હોય છે.